નમસ્કાર, જય માતાજી મિત્રો. આજે આપણે તમને વિજાપુર તાલુકાના લાડોલ ગામે માં હરસિદ્ધિમાના દર્શન કરાવીશું. આ મંદિરની વિશેષતામાં જોવા જઈએ તો અહીંની પુસ્તિકા પ્રમાણે કહેવામાં આવે છે કે આ મંદિર બારસો વર્ષ જૂનું છે અને આ મંદિરનું નિર્માણ સિદ્ધરાજ જયસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. તો અત્યારે આપ માં હરસિદ્ધિમાના દર્શન કરી રહ્યા છો અને કોમેન્ટમાં જય હરસિદ્ધિ માતા લખવાનું ભૂલતા નહીં. આ મંદિરની બિલકુલ સામેની સાઈડે અહીં માતા વૈષ્ણોદેવીનું પણ મંદિર આવેલું છે, તો આપ અહીં માતા વૈષ્ણોના પણ દર્શન કરી શકો છો. દર્શન કર્યા બાદ અહીં શ્રી રામ ભરતનું પણ સુંદર મિલાપનું ચિત્ર છે, તો એ પણ ભગવાન શ્રી રામના પણ આપ દર્શન કરી શકો છો. આ બધાના દર્શન કર્યા બાદ અહીં ભોજન પ્રસાદી પણ છે, તો ભોજન પાસ લઈ અને આ ભોજન પ્રસાદી લઈ શકો છો. તો મિત્રો, આની પહેલા અહીં આવીને કોણ કોણ દર્શન કરીને ગયું છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને નથી કર્યા તો પહોંચી જજો માં હરસિદ્ધિમાના દર્શન કરવા લાડોલ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયોમાં. જય હરસિદ્ધિ માતા.